નમસ્કાર મિત્રો, ધોરણ દસનું પાઠ આઠમો સામાજિક વિજ્ઞાન અંતર્ગત, જેનું નામ છે કુદરતી સંસાધનો. આ કુદરતી સંસાધનનો સ્વાધ્યાયના પ્રશ્નો અને તેનું સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોના મારફતે કરવા જઈ રહ્યા છીએ. આપ સૌનું હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને જોઈએ આપણે આ કુદરતી સંસાધનના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના સાચા જવાબો. સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન એવો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. એનો પહેલો પ્રશ્ન છે, સંસાધન એટલે શું? સંસાધનના ઉપયોગો જણાવો. તો તેનો ઉત્તર છે કે સંસાધન એટલે એવી વસ્તુ જેના પર માનવી આશ્રિત કે આધારિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપભોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય. અર્થાત કોઈપણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. સંસાધનના ઉપયોગો. સંસાધનો માનવીને અનેક રીતે ઉપયોગી છે. માનવજીવનના દરેક તબક્કે સંસાધનો એક યા બીજી રીતે ઉપયોગી બને છે. ખેત પ્રવૃત્તિથી ઔદ્યોગિક પ્રવૃત્તિ સુધીની તમામ પ્રવૃત્તિઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કુદરતી સંસાધનો પર આધારિત છે. બીજું, સંસાધન ઉપયોગો નીચે પ્રમાણે છે. સંસાધન છે એ ખોરાક તરીકે માનવીની જરૂરિયાત વિવિધ સંસ્થા સંસાધનો દ્વારા પૂર્ણ થાય છે. વનસ્પતિજન્ય ફળો, કૃષિલક્ષી વિવિધ ખાદ્યપાક, પાલતુ પ્રાણીઓના દૂધ અને દૂધની બનાવટો, માંસ, જળાશયોમાંથી મળતા માછલા અને અન્ય જળચર પ્રાણીઓ, મધમાખીઓએ બનાવેલું મધ વગેરે પદાર્થનો માનવી ખોરાક તરીકે ઉપયોગ કરે છે. બીજું સંસાધનમાં જોઈએ તો કાચા માલના સ્ત્રોત તરીકે તો જંગલોમાંથી મળતી આર્થિક દ્રષ્ટિએ ઉપયોગી વિવિધ પેદાશો, ખેતી દ્વારા પ્રાપ્ત થતા વિવિધ ખાદ્યપાકો, પાલતુ પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, માંસ, ઊન અને ચામડા તેમજ ખનિજ અયસ્ક વગેરે ઉત્પાદનો અનેક ઉદ્યોગોમાં કાચા માલના સ્ત્રોત તરીકે ઉપયોગમાં લેવાય છે. ત્રીજું સંસાધન તરીકે જોઈએ તો શક્તિ સંસાધન તરીકે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બળતણનું લાકડું વગેરેનું ઈંધણ શક્તિ સંસાધન તરીકે ઉદ્યોગો અને ઘરોમાં ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ, જળ ઉર્જા વગેરે પણ શક્તિ સંસાધન તરીકે ઉપયોગમાં લેવાય છે. બીજો પ્રશ્ન છે કે ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. ઉત્તર છે, ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી તે.
પ્રશ્નમાં દર્શાવ્યા દર્શાવેલ આકૃતિના આધારે ભૂમિ સંરક્ષણના મુખ્ય ઉપાયો નીચે પ્રમાણે છે. પડતર જમીનો પર જંગલો ઉગાડવા જોઈએ, કારણ કે વૃક્ષોના મૂળ જમીન કણોને જકડી રાખે છે. પર્વતીય ક્ષેત્રોમાં સીડીદાર ખેતરો બનાવીને અને ઢોળાવવાળા વિસ્તારો પર વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી કે ઓછું કરી શકાય. તમે આ જોઈ શકો તે પ્રકારનું છે. નદી ખીણોમાં થતું કોતર ધોવાણ અટકાવવા નદી પર બંધારા કે નાના નાના બંધો બાંધી પ્રવાહની ગતિ મંદ કરી શકાય. તેમજ નદી કાંઠે વૃક્ષારોપણ કરીને કિનારાની જમીનનું ધોવાણ ઘણું ઘટાડી શકાય. રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા માટે રણની ધાર પર મોટા વૃક્ષોને હારબંધ ઉગાડી રક્ષક મેખલા બનાવી શકાય. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પૂરના પાણીથી સૂકી નદીઓ ભરીને પૂરને અંકુશમાં લઈ શકાય. અર્ધશુષ્ક પ્રદેશોમાં પશુઓ દ્વારા થતા અતિચરાણને નિયંત્રણ કરીને ભૂમિ ધોવાણ અટકાવી શકાય છે. ઢોળાવવાળી જમીન પર ક્ષિતિજ સમાંતર ખેડ કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં સેન્દ્રિય પદાર્થો ફરીથી ઉમેરવા જોઈએ. ત્યારબાદ બીજો પ્રશ્ન એવો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો છે કે જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે તે જણાવો. તો તાપમાનના મોટા તફાવતો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુ વગેરે પરિબળોની અસરથી માટીની નીચે રહેલા મૂળ ખડકોના ખોવાણ અને ધોવાણની મૂળ પદાર્થોની જમીનનું નિર્માણ થાય છે, જેમાં જૈવિક અવશેષ, ભેજ, હવા વગેરે ભળેલા હોય છે. જમીન ખનિજો અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ છે. તેમાં વનસ્પતિના વૃદ્ધિ અને વિકાસ કરવાની ક્ષમતા છે. જમીનની ઉત્પત્તિના સમયગાળા દરમિયાન તેની ઉપર તે પ્રદેશની આબોહવાની વ્યાપક અને ગાઢ અસર થાય છે. પરિણામે તે આબોહવાવાળા પ્રદેશમાં વિભિન્ન પ્રકારના ખડકોમાંથી બનતી જમીન લાંબા સમય પછી એક જ પ્રકારની બને છે. આમ જુદી જુદી આબોહવાને લીધે એક જ પ્રકારના માતૃ ખડકોમાંથી બનતી જમીન જુદા જુદા પ્રકારની જોવા મળે છે. જમીનના પ્રકારો તેના રંગ, આબોહવા, માતૃખડકો, કણરચના, ફળદ્રુપતા વગેરે બાબતોને આધારે પાડવામાં આવે છે. બીજું છે કાંપની જમીન વિશે નોંધ લખો. તો તેનો ઉત્તર છે કે ભારતમાં કાંપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ તેતાલીસ ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. ભારતમાં કાંપની જમીન પૂર્વે બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશથી શરૂ કરી પશ્ચિમે સતલુજ નદી સુધીના ઉત્તર ભારતના મેદાનમાં, દક્ષિણ ભારતમાં નર્મદા, તાપી, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીની ખીણ પ્રદેશમાં તેમજ મહાનદી ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલી છે. લક્ષણો જોઈએ તો આ જમીન નદીઓએ પાથરેલા કાંપની બનેલી છે. બીજું, તેમાં પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસનું પ્રમાણ ઓછું હોય છે. તેમાં જુદા જુદા કઠોળના પાક લેવામાં આવે તો જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય છે. તેમાં ઘઉં, ડાંગર, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલેબિયા વગેરે પાક લઈ શકાય. ત્રીજો પ્રશ્ન છે કે કાળી જમીન વિશે નોંધ લખો. તો તેનો ઉત્તર છે, ભારતમાં કાળી જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ પંદર ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. આ જમીનના નિર્માણમાં દખણના લાવિક ખડકો અને આબોહવા એ મુખ્ય ભાગ ભજવે છે. કાળી જમીન દખણના ભારતના ઉચ્ચ પ્રદેશમાં મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશના અને કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં આવેલી છે. આ જમીન ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ વગેરે જિલ્લાઓમાં આવેલી છે. ભારતની જમીનના મુખ્ય પ્રકારો તમને આ નકશામાંથી છે જોવા મળે છે. આ જમીન છે એ લોહ, ચૂનો કે કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધારે હોય છે. તે ફળદ્રુપ અને ચીકણી હોય છે. તે ભેજને ગ્રહણ કરી લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે. ભેજ સુકાય ત્યારે તેમાં ફાટો કે તિરાડ પડે છે. તેમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ તેમજ અડદ જેવા કઠોળના પાક લઈ શકાય છે. તે કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી કપાસની જમીન તરીકે ઓળખાય છે. કાળી જમીન રેગુર નામે પણ જાણીતી છે. પ્રશ્ન નંબર ત્રણ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. એનો પહેલો પ્રશ્ન છે કે જમીન ધોવાણ અટકાવવાના ઉપાય જણાવો. તો મિત્રો, તેનો જવાબ એવો છે કે જમીન ધોવાણ એટલે ગતિશીલ હવા અને પાણી દ્વારા જમીનની માટીના કણોનું ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે દૂર ઘસડાઈ જવું. જમીન ધોવાણ અટકાવવાના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાહતી રીતથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પીડ્યા હોય ત્યાં આડબંધ બાંધવા, પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી, ખેતરોમાં પડ ધોવાણ થતું અટકાવવા ખેતરોની ફરતે પાળા બાંધવા અને વૃક્ષારોપણ કરવું. આ પાળાઓ ખેતરોની માટીને વહેતા પાણી દ્વારા બહાર ઘસડાઈ જતી અટકાવે છે.
પ્રશ્ન નંબર બે છે કે પર્વતીય જમીન કોને કહેવાય? તો તેનો ઉત્તર છે, ભારતમાં હિમાલયની ખીણ અને ઢોળાવોના ક્ષેત્રોમાં લગભગ સત્યાવીસોથી ત્રણ હજાર મીટરની ઊંચાઈ પર અને હિમાલય તથા પૂર્વની પર્વત શ્રેણીઓ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ, દાર્જિલિંગ, અરુણાચલ પ્રદેશમાં તેમજ દેવદાર, ચીડ, પાઇનના વૃક્ષોના વિસ્તારમાં આવેલી જમીન પહાડી જમીન કહેવાય છે. આ જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. જંગલોવાળા ભાગમાં તેમજ જૈવિક દ્રવ્યો વધુ હોય છે. પ્રશ્ન નંબર ત્રણ છે, રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં જણાવો અથવા ભારતમાં રણની જમીન ક્યાં આવેલી છે તેના વિશે માહિતી આપો. તો ઉત્તર છે કે ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના શુષ્ક ક્ષેત્રોમાં આવેલી છે. ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ આ પ્રકારની જમીન આવેલી છે. આ જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળા વિસ્તારમાં જોવા મળે છે. તે રેતાળ અને ઓછી ફળદ્રુપ છે. તેના કેટલાક ક્ષેત્રોમાં ક્ષારકણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ એટલે કે ઉણપ જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં સિંચાઈની સગવડ થઈ છે ત્યાં જુવાર અને બાજરીનો પાક લેવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન એવો છે કે દરેક પ્રશ્ન નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલું છે કે દુનિયામાં એક બે સ્થળે મળતું સંસાધન, એનો ઉત્તર છે એકલ સંસાધન. બીજો વિકલ્પ છે જમીનનું નિર્માણ મૂળ ખડકોના ખાલી જગ્યામાં મળતા પદાર્થોથી થાય છે, તો તેનો જવાબ છે ખવાણ અને ઘસાર. ત્રીજો છે ખડકાળ જમીનનું અન્ય નામ શું છે? તો તેનું નામ છે લેટેરાઇટ જમીન. ચોથો પ્રશ્ન કે હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનને ખાલી જગ્યામાં વહેંચવામાં આવી છે, તો તેનો ઉત્તર છે આઠ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આખા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરી અને હવે આપણે મળીએ એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય શ્રી રામ.